તો આપણે તો અત્યારે જઈએ છીએ મોવા. આપણે જનકભાઈ નું નવા શોપનું ઓપનિંગ છે, જનકભાઈ જે ક્રિએટર છે એનું. એટલે આપણે એટલે પહોંચ્યા છીએ અહીંયા માલેણે.
આજે અમારે મોડું થઈ ગયું ને, આમ તો અમારે દર વખતે મોડું જ હોય, કારણ કે ઘરે ગાયોનું કામ કરવાનું હોય ને એટલા માટે, પણ મોડા તે આપણે જવું જરૂરી હતું એટલા માટે આપણે જઈએ છીએ. બહુ નથી. તો મહુવાને છે ને મિની કાશ્મીર કહેવામાં આવે છે, કારણ કે મહુવાની અંદર તમામ ફ્રૂટ, તમામ વૃક્ષો ગમે એવા વાયા હોય ને તો ઉગી જાય ને લીલી નાઘેર જેવું કે લીલી હરિયાળી જેવું હોય છે. ગમે એવા વૃક્ષોને આખી વૃક્ષોથી છવાઈ ગયેલું હોય છે. અહીંનું વાતાવરણ એકદમ પવિત્ર અને મસ્ત હોય છે.
અહીંયા છે ને આપણે નારિયેળનો વાવેતર વધારે હોય, આપણે કાંઠા વિસ્તાર રોકે ને દરિયો નજીકમાં પડે, એટલા માટે અહીંયા નારિયેળ ખૂબ એટલે પ્રમાણમાં નારિયેળ.
હા હા હમ આપણે આવી ગયા છીએ જેકભાઈની શોપે. તો હવે જઈએ છીએ, જોઈ છીએ આપણે. તો આપણે જેકભાઈની દુકાને ગયા હતા અને ત્યાંથી આપણે આવ્યા છીએ અહીંયા ગોપનાથ રેસ્ટોરન્ટમાં, કારણ કે બધા ક્રિએટર અહીંયા જમે છે ને આપણે છે ને પેટ પૂંજા કરીને આવ્યા છે. હારે છે પ્રકાશભાઈ,
તો અહીંયા રાહ જોઈએ છીએ બધાની.
રાહ જોઈ છે કે એ બધા નિરાંતે જમી લઈને એની પેટ પૂંજા કરે ને પછી મળી.
એટલે હવે થોડીક વાર બધા ક્રિએટરો આવવાના છે ને બધાને આપણે મળવાનું છે, તો એના માટે આપણે અહીંયા રાહ જોઈએ છીએ કે ક્યારે આવે એમ.
હા, એ અહીંયા મહુવા સુધી આવ્યા હોય તો આપણે મળ્યા વગર થોડું જવાય.
નહીં નહીં,
વારંવાર જમવા બોલાવે છે લાલભાઈ, એના બેન, દીદી બધા આવ્યા છે અને આપણે જમીને આવ્યા છે એટલે જમવા નથી જવાનું.
હા, કેમ છે લાલભાઈ?
બધા એનો આગ્રહ તો બહુ છે.
બસ એકદમ શાંતિ, મજામાં. તમે કયો?
હા એમ ને, બસ જો આ તમને આમ તો વિડીયોમાં અમે વિડીયોમાં રોજ જોતા હોય પણ તમને લાઈવ જોઈ લીધા.
બરાબર બોલે. હા, કોઈ તો અપોઇન્ટમેન્ટ લેવી પડે ત્યારે તમને મળે છે.
હા,
બેહો બેહો અહીં બેહો.
તો અહીંયા ઘણા બધા ક્રિએટર છે અને ઘણી વાર આપણે જોતા હોય ડિસ્પ્લે ઉપર, પણ કોઈને બહુ ઓળખાણ નહીં, પણ બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ.
ક્રિએટર આમ
આપણે ન ઓળખતા ઓળખતા હોય પણ આપણા સબસ્ક્રાઈબર છે બધા ઓળખતા હોય છે.
ક્રિએટર નો કે ક્રિએટર નો મેળો કહેવાય. ક્રિએટર નો મેળો છે અહીંયા.
આમનો આમનો પરેશભાઈ, આમનો કોઈ દી ભેગા ન થાય, પણ કદાચ આવું કંઈક થાય ને તો આપણે ભેગા થાય.
આવું થાય ને ભેગા થાય.
ભેગા થઈ વાત સાચી છે.
જય દ્વારકાધીશ.
એક થી એક ધુરંધર છે બધા અહીંયા.
જય દ્વારકાધીશ. કેમ છો, મજામાં?
બસ જો મજામાં.
હા,
તો બધાના નામ કહેજો કે હું ભાઈ આ અને મારી ચેનલ આ, એટલે ખબર પડે.
જો મને તો પહેલી વાર કે આપણે આપણા ગૌશાળાના કામમાં લઈ આવી રીતના નીકળીને બધા મળી એટલે બહુ ખુશી મળે. અને આમાં મતલબમાં એ લોકો કહે એના નામ ને એમ.
તમારું નામ જણાવો.
મારું નામ છે પ્રદીપભાઈ ચૌહાણભાઈ જેસાભાઈ, ગામ બોડી, જિલ્લો બોટાદ.
Okay okay, Guju collection.
Collection.
Collection એટલે બધું આવી જાય.
વિસિયા.
તમને તમારા બહુ સરસ કોમેડી વિડીયો આવે
આપણું ભાઈ નામ છે એસ કે લાઈફસ્ટાઈલ બ્લોગ. ઘણા ખરા આમ તો જોતા જ હશે.
જોતા ને ઓળખતા જ હોય, એમાં કઈ ઘટે જ નહીં ને. તમાર ઓકે, તમારું પણ કોમેડી નું કોમેડી કન્ટેન્ટ.
મારું નામ છે સંજુ ચાવડા. કોમેડી કન્ટેન્ટ હોય, કોમેડી કન્ટેન્ટમાં જવાનું.
વાહ, સરસ સરસ. તમારું content?
I am from Jasdan and my name is Vanraj and my content is your content is my content.
વાહ વાહ વાહ,
It's mean uh, I am also vlogger. Or and my channel name is uh, Gulab Vanraj Vlogs on YouTube.
Very good, very good, સરસ સરસ.
ફેમિલી દેખતી હે. હવે અમે એવી આશા રાખીએ કે અત્યારે શું કે શાળાની સિઝન છે, તમે પણ આવો કંઈક માહોલ ભેગો કરો ને અમને બધાને અડદિયા ખવડાવવા બોલાવો એવી આશા રાખીએ છીએ.
અરે પાકું પાકું, બધાને આમંત્રણ આપીએ, અત્યારે જ આમંત્રણ આપીએ કે અમારી ગૌશાળાએ પધારો
તમે બધા અમારા ગામ અહીંયા બાજુમાં છે તો તમે બધા આવો ને.
ભાઈ અમે તો આવી ગયા, આ લોકોને આમંત્રણ આપો એમ.
અને ત્યાં આવો. અહીંયા બાજુમાં તમારું ગામ છે, આવો પાકું.
અને અહીંયા કેમેરો કરજો, આજના સ્પોન્સર છે અમારા ભાભી કે જે શોપના ઓનર છે, બરાબર?
સરસ સરસ,
કે આજનો જે કઈ ખર્ચો પૂરો પાડ્યો છે, અમને બધાને દિલથી જમાડ્યા છે, એ છે અમારા જયસુખભાઈના ઘરના કે જે અમને પેટ ભરીને જમાડ્યા છે.
હા હા, સરસ,
તો મા મોગલને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે એને ભગવાન જાજુ આપે અને પાછા અમને બોલાવે આવી રીતના. ready?
Very good very good, સરસ સરસ
ફાઇનલી જેની રાહ જોતા હતા ને હવે જે જમીન નીકળ્યા છે બહાર, તો મળ્યા છે કૌશિકભાઈ. કૌશિકભાઈને જય શ્રી કૃષ્ણ. અને બધા ક્રિએટરને કહેવાનું કે અમારી ગૌશાળાએ આવો અડદિયા પાક, ખજૂર પાક ખાવા માટે.
પાકો પાકો ભાઈ, એકવાર સો ટકા બેન ને ત્યાં જવું જોઈએ ભાઈ, એકદમ નેચરલ ને શુદ્ધ ઘીમાં, એમાં કાંઈ ઘટે નહીં. તો ગૌશાળાની એકવાર વિઝિટ કરશું ને ખાસો અડદિયો ને ખજૂર પાક બેન.
સરસ સરસ, આભાર.
અને કૌશિકભાઈનું પણ કામકાજ બહુ મોટું છે, એમને પણ શોપ છે અને હમણાં એમને બીજી પણ મોટી શોપનું ઓપનિંગ કર્યું છે.
હા.
એટલે બધાય કૌશિકભાઈને તો ઓળખતા જ હોય, પણ હું મારા વીડિયો સબસ્ક્રાઈબરને કહું છું એમ.
ઈલા.
અમે ન્યાય જઈએ, ભાઈ પાસે છે ને અહીંયા આવી ગયા એટલે બધું આવી ગયું.
નહીં, આપણે બે ભેગા જ મંગાવ્યા હતા.
તમે બધા આવજો. રેડી? હવે રજા લઈ છે.
હાલો પરેશભાઈ,
પરેશભાઈ, રામભાઈ, હાલો.
હાલો ડાયરેક્ટ રામે રામ.
મળીએ પાછા. હા હાલો, ખજૂર પાક હવે તૈયાર જ છે હો, તમે આવો એટલે.
હવે કેટલું ખાવું એ
હા, ખોટી વાત છે હો.
કાંઈ આવવા નથી, આવવાનો તો હાલો અત્યારે હાલો.
ને આમ ડાયરેક્ટ ખજૂર પાક ખાવાનો આવે, તમે કે શું કે રૂડો અવસર હોય તમારે ઘરે નમે આવ્યા હોય તો સારું લાગે એમ, એવું કંઈક કરો એમ.
પાકું પાકું, એવો રૂડો અવસર આપણે ગોઠવશું.
એની માટે તો આપણે સ્પેશિયલ ગોઠવવું પડે.
બાકી તમે બધા લોકો છે ને હાગમતે હમણાં મારે ગાંડીગીરના હવાજની વાડ છે, તમે તારા તમારા હગાવાલા હોય ને લઈને આયેલા આવજો. રેડી?
ભાઈ ભાઈ સારું, હાલો રજા લઈએ બધા.
તો મવાથી આપણે ઘરે આવતા રહ્યા છીએ. થોડું ઘણું આપણું કામ હતું મવાનું, તો એ પણ કર્યું આપણે. અને હવે આપણી ગાયો જુઓ, અત્યારે ત્રણ વાગી ગયા છે. જેની અશ્વિન લેવા જવાની છે પણ વાર છે. તો આપણી ગાયોની પાસે આપણે આટો મારવા આવ્યા છીએ. તો બધી મસ્ત શાંતિથી બેઠી છે. સુરભી, સુરભી સામે છે. સુરભી મસ્ત શાંતિથી ઓગાળે છે. અને આ જો એટલી કાકરી એવી છે, કારણ કે જે મારા બીજા જેઠ છે, મોટા જેઠ, એને ત્યાં વંડાનું કામ શરૂ હતું, એટલા માટે ઈટું કાકરી બધું પડ્યું હતું કે હવે બધો માલ પડ્યો રહેવાનો છે, તો કંઈ આપણે થોડું કામ છે તો બધું લઈ આવ્યા છે.
એને અહીંયા પડ્યું રે કરતા તો ઈટું લઈ આવ્યા છે, પણ એટલી ઈટું એ કંઈ થાહે નહીં, એટલે કે આપણે બીજો માળ તો નથી લેવાનો, હજી થોડીક ઈટું લાવવી પડશે. ધીમે ધીમે લાવશું. આ તો હજી બે મહિના સુધી પડ્યું રહે. કદાચ કાંકરીનો ઉપયોગ ટૂંક સમયમાં કરી લેવું કે હેમાં લેવું એ આપણે આગળ આગળ વિડીયો બનાવતા રહેવું. ઈટુનો પણ આપણે ઉપયોગ હેમાં કરશું એનો પણ વિડીયો બનાવતા રહેવું. અને જયંત આપણો ઊભો છે. જયંત શું કરે છો? હે, શું કરે જયંત? તો મસ્ત શાંતિથી ઊભો છે, બાકી બધા બેઠા છે. ગંગા એ સુરભી ઊભી થઈ ગઈ. જો જો હજી આપણે એની પાસે નથી ગયા ને ત્યાં ઊભી થઈ ગઈ. હવે ગંગા તું બેઠી રહેજે, ઊભી નહીં થતી હો ગંગા. એટલે આપણે હવે કોઈની પાસે નથી જવું, કારણ કે બધા ઊભા થઈ ગયા, ઊભા થઈ જાય. અડધા તો થઈ ગયા છે આઢાળી આમ જો. અને શિયાળામાં એક મને એટલા માટે ગમે કે શિયાળામાં છે ને ગાયોને બગલા આવે, કાબરું આવે, તો એની પાસે માખું નથી રહેતી, મચ્છર નથી રહેતા, એ એકદમ શાંતિથી તડકો નીકળે પછી ગાયો ઓગાળા જ કરે. એટલે શિયાળાની ઋતુ એક જોતા બેસ્ટ. રાત્રે ઠંડી લાગે તો આપણે ઠંડીની માટે કંઈ પણ આડું બાંધી અથવા માથે ઓઢાડી લઈએ તો ઓછી લાગે, એટલા માટે. પણ શિયાળાની ઋતુ ગાયો માટે બહુ જ સારી. બસ શાંતિથી બેઠી હોય, ઊભી હોય ને ઓગાળતી હોય. જો આપણે જેકભાઈને ત્યાં જઈ આવ્યા છીએ, એને શોપનું ઓપનિંગ હતું એટલા માટે. બહુ મસ્ત શોપ છે મોટી, અને બધા ક્રિએટરને ક્રિએટરો જ્યાં આવ્યા હતા તેને બધાને મળ્યા. પરેશભાઈ એ લોકો પણ ત્યાં હતા, તો બહુ ગમ્યું આપણને. અને આપણો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.